આજ રોજ Dahod town એ ડિવિઝન પોસ્ટે ખાતે આગામી સમયમાં આવનાર હોળી ધૂળેટીના તહેવાર, રમજાન માસના અન્વયે કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને, વિસ્તારની અંદર સુલહ શાંતિ જળવાઈ રહે, કોમી ભાઈચારો, ધાર્મિક ભાઈચારો જળવાઈ રહે તે અન્વયે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં મીડિયાના મિત્રો, હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ અને વિવિધ સંપ્રદાય અને સમૂહના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સમૂહના આગેવાનો વતી એવી ખાતરીની બાહેધરી આપી છે કે આપણા એક શાંત અને હસતા રમતા શહેરની અંદર કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને તે માટે તમામ લોકો કટિબદ્ધ છે અને પોલીસ પણ પોતાનું પેટ્રોલ સતત ચાલુ રાખશે. કોઈપણ પ્રકારની ઘટના ઘટે તાત્કાલિક પોલીસ સંપર્ક કરવો. કોઈ લોકો કોઈની ઈચ્છા વિરુદ્ધ કોઈને કલર ના ફેંકે અથવા ગોટ ઉઘરાવવી કે બળજબરીથી કોઈ પાસે પૈસા કઢાવવા કે કલર ફેંકવાના નામ ઉપર ડરાવવા ધમકાવવા એ બિલકુલ ઇલીગલ એક્ટિવિટી છે, ગેરકાયદેસર છે અને આ પ્રકારની પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો કાયદાકીય એક્શન લેવામાં આવશે. એનો બહુ સ્પષ્ટ અમારો મેસેજ છે. તો તમામ લોકો હર્ષોલ્લાસથી ઉજવે, કોમી ભાઈચારો બન્યો રહે તે માટે શાંતિ સમિતિ બેઠક ઉજવવામાં આવી હતી અને એ અન્વયે પોલીસનો બંદોબસ્ત પણ રહેશે અને પોલીસની તૈયારી પણ પૂરતી છે.